કચ્છના ભુજના કંઢેરાઈ ગામમાં બોરવેલમાં પડી ગયેલા યુવતીને બહાર કાઢવા માટે સતત મહેનત કરવામાં આવી રહી છે. યુવતી બોરવેલમાં પડી તેને ચોવીસ કલાક કરતાં પણ વધુ સમય થયો છે. પાંચસો ફૂટ કરતાં વધુ ઊંડા ખાડામાં ફસાયેલી યુવતીને કાઢવા માટે સ્થાનિક તંત્ર ખડે પગે છે. એનડીઆરએફ, એસડીઆરએફ, સેના, ડિઝાસ્ટર, ફાયર વિભાગની ટીમ rescue operation ચલાવી રહી છે. યુવતીને બચાવવા માટે borewell રેસ્ક્યુ રોબોટની મદદ લેવામાં આવશે. આ ટીમ ઘટના સ્થળે પહોંચી અને બચાવ કાર્યમાં લાગી ગઈ છે. તો ચોવીસ કલાકથી પણ વધારે સમય થઈ ગયો છે. યુવતીને બચાવવા માટે સતત રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. કચ્છના ભુજમાં કંઢેરાઈ ગામે બોરવેલમાં એક યુવતી પડી જવાની ઘટના બની. એનડીઆરએફ, એસડીઆરએફ, સેના સહિતની ટીમ સતત કાર્યરત છે. પાંચસો ફૂટ કરતાં પણ વધુ ઊંડા ખાડામાં ફસાયેલી યુવતીને બચાવવા માટે એનડીઆરએફ, એસડીઆરએફ, સેના, ડિઝાસ્ટર, ફાયર વિભાગની ટીમ કામે લાગી છે. સાથે જ યુવતીને બચાવવા માટે borewell રેસ્ક્યુ રોબોટની પણ મદદ લેવામાં આવી છે. તો આ સીધા દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. સતત ટીમ ખડે પગે તૈનાત છે ત્યાં અને યુવતીને બચાવવા માટેના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. પાંચસો ફૂટથી પણ વધારે અંદર આ યુવતી બોરમાં પડી ગઈ છે. યુવતી બોરવેલમાં પડી તેને ચોવીસ કલાકથી પણ વધારે સમય વીતી ગયો છે અને છેલ્લા ચોવીસ કલાકથી વધારે સમય થયો. યુવતીને બચાવવા માટેની કામગીરી પણ યુદ્ધના ધોરણે ચાલી રહી છે. તો કચ્છના ભુજની આ ઘટના છે, જ્યાં કંઢેરાઈ ગામમાં બોરવેલમાં પડેલી યુવતીને બહાર કાઢવા માટે સતત મહેનત કરવામાં આવી રહી છે.